નમસ્કાર મિત્રો, રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે અને એ છે રેશન કાર્ડ બાબતની. ગુજરાતની અંદર રાજ્યના ટોટલ 71 લાખ એનએફએસએ, બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો, જેઓ 71 લાખની જનસંખ્યા છે, તેઓને માર્ચ મહિનામાં શું મળવાપાત્ર છે એની આજે આપણે ચર્ચા કરશું. તો એપીએલ 1 એનએફએસએ ઈ કાર્ડની અંદર વ્યક્તિ દીઠ ઘઉં, ચોખા, ચણા, નિમક એટલી વસ્તુ મળી રહી છે અને જનરેટ રસીદ મુજબને જથ્થો મળી રહ્યો છે. એવી જ રીતે બીપીએલ કાર્ડ હોલ્ડર જેઓને પણ રસીદ મુજબ જ મળી રહ્યું છે, એઓને પણ ઘઉં, ચોખા, ચણા, ખાંડ, તુવેર વગેરે જથ્થો મળી રહ્યો છે. સાથે જો વાત કરું તો અંત્યોદય રેશન કાર્ડ ધારકો જેઓને પણ રેશન કાર્ડ દીઠ, એ લોકોને રેશન કાર્ડ દીઠ મળે છે, જ્યારે એનએફએસએ 1 અને બીપીએલ કાર્ડ હોલ્ડરને વ્યક્તિ દીઠ જથ્થો મળે છે, જ્યારે અંત્યોદયના કાર્ડ હોલ્ડરોને કાર્ડ દીઠ જથ્થો મળી રહ્યો છે. એમાં જો તમને એની વાત કરું તો ઘઉં 15 કિલો અંત્યોદય કાર્ડ હોલ્ડરને, ચોખા 20 કિલો. હવે ક્યારેક ચોખા 15 હોય તો બાજરી 5 હોય, એવરેજ 35 કિલો મળવાપાત્ર છે. અને ગવર્મેન્ટ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, આની બેયની યોજના જુદી જુદી છે. એમાં જો સહેજ વાત કરું તો રાજ્ય સરકાર ચણા, નિમક અને ખાંડ આ વસ્તુ પેમેન્ટ લઈને આપવાની વસ્તુ છે અને એનું રસીદની અંદર જે પેમેન્ટ હોય લખેલું એટલું જ વસૂલ થઈ રહ્યું છે. અને એ મુજબ કેન્દ્ર સરકાર આપે છે તો ઘઉં, ચોખા અને બાજરી, આ જે ત્રણ વસ્તુ છે એ ત્રણેય વસ્તુનું ફ્રીમાં જથ્થો મળી રહ્યો છે. માર્ચ મહિનાની અંદર વધારાનું શું મળવાનું છે? તો વધારાની તમને હું વાત કરું તો 10 કિલોની બેગ એક માર્ચ મહિના પૂરતી આવેલી છે અને એ 71 લાખ કુટુંબ ધારકોને, ગુજરાતના 71 લાખ કુટુંબ ધારકોને બેગ આપવાની છે ને બેગ એટલી બધી મસ્ત અફલાતૂન છે જેની આપણે આજ ચર્ચા કરશું. જો બેગની ચર્ચા તમને કરું તો એની અંદર આ રીતની બેગ આવેલી છે. 10 કિલો જથ્થો ઉપર હમાય એટલી આમાં ટૂંકમાં કેપેસિટી ધરાવે છે આ બેગ. ફૂલ મજબૂત અને સરસ મજાની બેગ છે ટૂંકમાં. એની અંદર જો આપણે વાત કરવી તો ભારત સરકાર અન્ન અને જાહેર વિતરણ વિભાગ, ગ્રાહક બાબતનો અન્ન અને જાહેર વિતરણ મંત્રાલય, મોદી સાહેબનો ફોટો છે. મોદી સરકારની ગેરંટી, સૌને અનાજ, પોષિત સમાજ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના PMJKY. હવે આની અંદર લખેલું છે અગ્રતા ધરાવતા કુટુંબોને, અગ્રતા ક્રમ ધરાવતા એટલે કે 2013ની અંદર જે લોકોને એનએફએસમાં સમાવેશ થયેલો છે એવા લોકોને એવા લોકોને આ બેગ આપવાની છે. ટૂંકમાં કેવા કાર્ડ ધારકોને આ બેગ મળશે? જેઓને હાલમાં અનાજ મળી રહ્યું છે તેવા લોકોને. એપીએલ એનએફએસએ કાર્ડ હોય એને અનાજ મળતું હોય, બીપીએલ રેશન કાર્ડ ધારક હોય એને અનાજ મળતું હોય, અંત્યોદય રેશન કાર્ડ ધારક હોય એને અનાજ મળતું હોય, એવા લોકોને આવી બેગ આ માર્ચ મહિના પૂરતી તમે જોઈ શકાય છે. એમાં બહુ સરસ મજાનું છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો ઉદ્દેશ એક જ છે, મારો કોઈ ભાઈ બહેન, મારા કોઈ ભારતવાસી ભૂખ્યો ન રહે. નરેન્દ્ર મોદી, મોદી સરકારની ગેરંટી આવનાર 5 વર્ષ સુધી વિનામૂલ્યે અનાજની ગેરંટી આપેલી છે. 80 કરોડ લાભાર્થી આમાં ટોટલ બતાડે છે. 12 લાખ કરોડ કુલ ખર્ચો છે આનો. કુલ ખર્ચો 12 લાખ કરોડ રૂપિયાનો છે. ભારતની અંદર સપ્લાય થઈ રહ્યું છે આ ટૂંકમાં ટોટલ. મિત્રો, એવા પણ રેશન ધારકો છે જે એપીએલ 1 છે, એનએફએસએમાં નથી, એપીએલ 2 છે, એનએફએસએમાં નથી, જેને જથ્થો નથી મળતો, એવા લોકોને, એવા ગ્રાહકોએ ક્યાંય દોડવાની જરૂર નથી. એને જથ્થો મળવા પાત્ર બિલકુલ છે જ નહીં. ઘણા વિડીયો એવા દોડે છે જેને લીધે મારે તમને સહેજ સ્પષ્ટતા કરી દઉં કે આ રીતની બેગ ફક્ત ને ફક્ત, આ રીતની બેગ ફક્ત ને ફક્ત જે લોકોને રેશન કાર્ડમાં જથ્થો મળે છે એવા લોકોને જ મળશે. અને ટોટલ 71 લાખ પરિવાર જે કહેવાય છે એને બધાને આ માર્ચ મહિનાની અંદર આવી રીતની બેગ મળશે. ધન્યવાદ સાથે રાજેશ વોરા.